બનાસકાંઠાના દિયોદરમાંથી મળી આવેલ સરકારી સાયકલોનો મામલો. મોટી સંખ્યામાં મળી આવેલ સાયકલ મામલે તપાસનો ધમધમાટ. સ્થાનિક મીડિયા દ્વારા પોલીસને કરાઈ હતી લેખિત ફરિયાદ. આ ફરિયાદને આધારે પોલીસે તપાસ હાથ ધરી. GIDCમાંથી મોટી સંખ્યામાં સરકારી સાયકલનો જથ્થો મળ્યો હતો. સાયકલનો જથ્થો ક્યાંથી આવ્યો તે દિશામાં તપાસ શરૂ. વહીવટીતંત્રએ સાયકલનું વિતરણ જ નથી કર્યું કે શું? લાખો રૂપિયાનું આંધણ થયું અને યોજનાનો હેતુ જ સિદ્ધ ન થયો. દિયોદરમાંથી મળી આવેલ સાયકલનો મામલો. મોટી સંખ્યામાં સરકારી સાયકલ મળી આવી એ મામલે તપાસ શરૂ. સ્થાનિક મીડિયા દ્વારા પોલીસને કરાઈ હતી લેખિત ફરિયાદ. ફરિયાદના આધારે પોલીસે તપાસ હાથ ધરી. GIDCમાંથી મોટી સંખ્યામાં સરકારી સાયકલનો જથ્થો મળ્યો હતો. સાયકલનો જથ્થો ક્યાંથી આવ્યો એ દિશામાં તપાસ શરૂ. વહીવટીતંત્રએ સાયકલનું વિતરણ જ નથી કર્યું કે શું? લાખો રૂપિયાનું આંધણ થયું અને યોજનાનો હેતુ સિદ્ધ ન થયો.